નમસ્કાર દોસ્તો, જે રીતે સુરતની અંદર ઘટના બની છે, ગણપતિ મહોત્સવમાં પથ્થરમારો થયો છે, એવા અસામાજિક તત્વોની ધરપકડ પણ થઈ ગઈ છે. કયા સમાજના છે સૌ લોકોને ખબર છે. મુસ્લિમ સમાજના લોકો જે પકડાયા છે એ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ જે ઘટના બની છે એ ખૂબ નિંદનીય છે. સમાજની અંદર, શહેરની અંદર, રાજ્યની અંદર જે સમાજના લોકો અરાજકતા ફેલાવા માંગતા હોય ને એવા લોકોની ધરપકડ થવી જોઈએ અને કડકમાં કડક સજા પણ થવી જોઈએ. ગૃહમંત્રીએ જે રીતે આદેશ આપ્યા હતા કે ભાઈ સૂરજની સવારની પહેલી કિરણ સુરત શહેરની ઉપર પડશે એ પહેલા આ ગુનેગારોને પકડી લેવામાં આવશે, અને એ પકડી પણ બતાવ્યું. ત્યારે હું ખૂબ આભાર માનું છું સુરત પોલીસનો કે આવા આવારા તત્વોને તમે પકડી પણ લીધા. પણ હવે જે મારે વાત કરવી છે દોસ્તો, ખાસ ધ્યાનથી સાંભળજો. જે પહેલા મારે કહેવાનું હતું એ મેં કહી દીધું. કોઈ પણ ધર્મનો હોય, સમાજની અંદર અરાજકતા ફેલાવવા માંગતો હોય એને પકડીને કડકમાં કડક સજા થવી જોઈએ. ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, કોઈ પણ હોય. આના હિસાબે નિર્દોષ લોકો, આના હિસાબે નિર્દોષ લોકો હેરાન થાય, લોકોની વચ્ચે અરાજકતા ફેલાય, એવું કરનારને કડકમાં કડક સજા થવી જોઈએ. પરંતુ હવે જે મારે વાત કરવી છે એ ખાસ સાંભળો તમે. જે રીતે હર્ષભાઈ સંઘવીએ ડાયલોગબાજી કરી કે ભાઈ સુરતની અંદર સૂરજની પહેલી કિરણ પડશે એ પહેલા અમે આ અસામાજિક તત્વોને પકડી પાડશું, પોલીસ તંત્રએ કંઈક એવો સંકલ્પ કર્યો છે અને પકડી પણ પાડ્યા. પણ અસલ ખેલ ત્યાં ખુલ્લો પડી ગયો દોસ્ત. કદાચ મારો આ વિડીયો જોઈ અને તમે કોમેન્ટ બોક્સમાં એવું પણ લખશો કે ભાઈ આ મુસ્લિમો પકડાયા એ તને નથી ગમતું એટલે તો આવું બોલે છે. પણ મારે જે કહેવું હતું એ મેં પહેલા કહી દીધું કે કોઈ પણ ધર્મનો હોય, સમાજની અંદર અરાજકતા ફેલાવતો હોય એને પકડીને કડકમાં કડક સજા થવી જોઈએ. ચાહે મારા હિન્દુ ધર્મનો હોય તોય ભલે, મુસ્લિમ ધર્મનો હોય તોય ભલે, અને કોઈ બીજા ધર્મનો હોય તોય ભલે. એટલે કોમેન્ટ કરતા પહેલા જરા વિચાર કરીને કોમેન્ટ કરજો. ખાસ કરીને અંધભક્તોને હું કહેવા માંગુ છું.
તો હવે અસલી ખેલ ક્યાં ખુલ્લો પડી ગયો એ લગભગ લગભગ તો તમે જોઈ પણ લીધું હશે. જે રીતે એ ગુનેગારોને પકડી લેવામાં આવ્યા છે, ત્યાર પછી પોલીસ ગાડીમાં એ ગુનેગારોને લઈને આવે છે. ત્યાર પછી એક પછી એક ગુનેગાર પોલીસની ગાડીમાંથી બહાર નીકળે છે. ત્યાર પછી જે ઓવર એક્ટિંગ કરી નાખી છે એના પૈસા કપાશે ભાઈ. આટલી બધી ઓવર એક્ટિંગ નહીં કરવાની હતી તમારે. જો તમે આ વિડીયો ન સમજ પડે ને તો 2 વખત જોજો, 3 વખત જોજો. નાના બાળકો હોય ને એને ખબર પડી જાય કે આ લોકો એક્ટિંગ કરી રહ્યા છે. આપણને સારું એમ લાગે કે ભાઈ હર્ષભાઈ સંઘવીએ એવો ઓર્ડર જારી કર્યો છે કે આ લોકોને મારી મારીને તોડી નાખો. પણ સૌથી પહેલા તમે આ વિડીયો જો, પછી આપણે સરસ મજાની વાત કરવી છે. એક નજર નાખો તમે. જોયું ને તમે આ વિડીયોની અંદર કેટલી ઓવર એક્ટિંગ છે. હું હર્ષભાઈ સંઘવીને કહેવા માંગુ છું કે કેટલા બધા તમે ભોળા છો. આ પોલીસવાળાને તમે ઓર્ડર આપી દીધો કે ભાઈ આની પાસે તમારે ઓવર એક્ટિંગ કરાવવાની છે, પણ આટલી બધી ઓવર એક્ટિંગ કરવાની? ગાડીમાંથી નીકળે, એક જણો તો નીકળે ભેગો ચાલવા માંડ્યો એટલે એને ઊભો રાખે છે પેલા પોલીસવાળા, ઘડીક ઊભો રહે, શાંતિ રાખ, અમે ઓર્ડર આપીએ ને પછી તારે લંગડાતા લંગડાતા ચાલવાનું છે. વાહ રે હર્ષભાઈ સંઘવી વાહ, ગુજરાતની જનતાને તો તમે જબરજસ્ત મૂર્ખ બનાવો છો. અને હું ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે અત્યાર સુધી આ લોકોએ તમને આવી જ રીતે મૂર્ખ બનાવ્યા છે. આ લોકોને પકડી પાડ્યા, સજા થાય એ અમે પણ ઈચ્છીએ છીએ, પણ આટલી બધી ઓવર એક્ટિંગ કરવાની જનતા સામે, આટલી બધી? 5 વર્ષના બાળકને તમે આ વિડીયો બતાવીને કહો ને કે ભાઈ આ લોકોને માર માર્યો પછી ચાલે છે કે ઓવર એક્ટિંગ કરે છે, ખોટા નાટક કરે છે, માર માર્યો હોય એવી રીતે ચાલવાના, તો એને ખબર પડી જાય સંઘવી સાહેબ કે આ લોકો ઓવર એક્ટિંગ કરે છે. અને તમારી ડાયલોગ બાજી, આ હા હા હા, સૂરજની પહેલી કિરણ સુરત ઉપર પડે એ પહેલા ગુનેગારોને પકડી લેવામાં આવશે. સારી વાત છે, ગુનેગારો પકડાય જ જવા જોઈએ, ગુનેગાર કોઈ જગ્યાએથી બચવો ન જોઈએ. પણ જે તમારી ઓવર એક્ટિંગ, જે આ લોકો આરોપીઓ પકડાણા છે એની ઓવર એક્ટિંગ શું સાબિત કરવા માંગો છો તમે?
જનતાની સમક્ષ તમે એવું સાબિત કરવા માંગો છો કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ મુસ્લિમો પકડાયા, એને કેવા મારી મારીને તોડી નાખ્યા કે ચાલી પણ નથી શકતા. એટલે આ વખતે આપણે વોટ તો ભાજપને જ આપવાનો હો ભાઈ. હે, આ તમારો પ્લાન છે. લોકો સમજે કે ન સમજે, પણ મારું માઇન્ડ છે ને તમારા કામ કરતા બે ડગલા આગળ ચાલે. ઘરે ઘરે અત્યારે તમે સભ્ય બનાવવા નીકળ્યા છો, શરમ આવે છે કે નહીં તમને લોકોને? સ્કૂલના બાળકોને તમે ભાજપના સભ્ય બનાવવા માંડ્યા છે. નથી મળતા તમને કોઈ ભક્ત નથી મળતા, એટલે સ્કૂલના બાળકોને તમે ભાજપમાં જોડવા લાગ્યા. શરમ આવી જોઈએ તમને. ક્યાં છે ઓલા 56 ઇંચની છાતીવાળા? બોલાવો એને. એને કહે ભાઈ ગુજરાતની અંદર હવે આપણા સભ્ય ઘટતા જાય છે, એકાદું ભાષણ કરીને ફાંકા ફોજદારી કરીને લોકોને ફરી એક વખત બોટલમાં ઉતારો, નહીતર આવનારી ચૂંટણીમાં તકલીફ પડશે. આવું કયો તમે. પણ શું કરે યાર, 56 ઇંચની છાતીવાળા બિચારા ઢીલા પડી ગયા છે. સંસદ ભવનની અંદર એની એટલી ધડબડાટી બોલી જાય છે, તે ગુજરાતમાં આવીને હું બિચારા ભાષણ કરે. હરિયાણાની અંદર ચૂંટણી અત્યારે ચાલુ છે, ત્યાં ભાષણ કરવા જઈ શકે એમ નથી. વિચાર કરે છે કે જઈને હું શું બોલું. એટલે સંઘવી સાહેબ, ગજબની એક્ટિંગ કરાવો છો તમે ગુનેગારો પાસે યાર. ખરેખર આ મને 100% એક્ટિંગ લાગી, તમને લોકોને જે લાગી હોય એ ન સમજ પડે તો 3 વખત આ વિડીયો જોઈ લો, એટલે તમને 100% ખબર પડી જશે કે આ ગુનેગારો એ જે ચાલે છે એ 100% એક્ટિંગ કરી રહ્યા છે. પણ જો ખરેખર આ ગુનેગાર હોય ને તો હું તો કહું આને કડકમાં કડક સજા થવી જોઈએ, કડકમાં કડક સજા. પણ હું જનતાને કહેવા માંગુ છું, આટલા બધા મૂર્ખ બનો છો તમે, આટલા બધા? હે, આ લોકોનું તો કામ છે તમને મૂર્ખા બનાવવાનું, પણ તમને ભગવાને દિમાગ નથી આપ્યો? આ વિડીયો જોઈએ ને ત્યાં ખ્યાલ આવી જાય કે ઓવર એક્ટિંગ આ થઈ રહી છે. એટલે જાગો યાર, અમારે તો લોકોને જાગૃત કરવા છે. બાકી ગુનેગારને તો સજા થવી જ જોઈએ, એ તો અમે ઈચ્છીએ છીએ. પણ જે રીતે તમે મૂર્ખ બનો છો એ મૂર્ખ બનવાનું બંધ કરો. વિડીયો શેર કરો, સચ્ચાઈ શું છે દરેક લોકોને ખબર પડે. જય હિન્દ.